નમસ્કાર અમારા વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો નિવૃત્તિ પામેલ 60થી 79 વર્ષના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના પેન્શનને લઈને આવી છે એક મોટી અપડેટ. તો તમારું પેન્શન બચાવી લેજો પેન્શન ધારક મિત્રો, કારણ કે વિડીયોમાં માહિતી જેવી છે આપણે, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વિડીયોમાં વાત કરીએ તો આઠમા પગાર પંચના પગાર કેલ્ક્યુલેટર વિશે. તો આઠમા પગાર પંચથી સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનમાં મોટો વધારો થવાની અપેક્ષા છે. તો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો જાણવા માગે છે કે તેમના પગારમાં કેટલો વધારો થશે મિત્રો. તો મિત્રો, વીડિયો વિગતવાર જોતા પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં રોજે રોજ આવી જ માહિતી તમને જોવા મળશે, એટલે પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ તમારા માટે અગત્યની માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે આપણા વિડીયોને લાઇક પણ આપી દેજો, એટલે અમે તમારા માટે અવનવા વીડિયો બનાવતા રહીએ. તો જોઈએ આગળ વીડિયો. તો કેન્દ્ર સરકારે લગભગ 50 લાખ કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં ફેરફાર કરવા માટે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી દીધી છે. તો આનો લાભ ફક્ત 50 લાખ કેન્દ્રીય કર્મચારીઓને જ નહીં, પરંતુ લગભગ 65 લાખ પેન્શનરોને પણ મળશે. તો આઠમા પગાર પંચની જાહેરાત પછી કેન્દ્ર સરકારના કર્મચારીઓ હવે તેમના પગારમાં થયેલા ફેરફારો વિશે જાણવા માગે છે કે નવા પગાર પંચ હેઠળ સમિતિની રચના પછી લાગુ કરવામાં આવશે મિત્રો. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓને જાન્યુઆરીમાં આઠમા પગાર પંચની રચના અંગે મોટું અપડેટ મળ્યું. તો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આઠમા આયોગની સ્થાપનાને મંજૂરી આપી છે. આ જાહેરાત કેન્દ્રીય બજેટ 2025-26 પહેલાં કરવામાં આવી હતી, પરંતુ તેના અમલીકરણનો ખુલાસો કરવામાં આવ્યો ન હતો. જોકે આઠમું પગાર પંચ 2026માં લાગુ થવાની ધારણા છે. તો સાતમા પગાર પંચનો કાર્યકાળ 2026માં સમાપ્ત થવા જઈ રહ્યો છે. આવી સ્થિતિમાં સરકાર પાસે ભલામણો કરવા અને તેમની સમીક્ષા કરવા માટે પૂરતો સમય હશે. તો ત્યારબાદ વાત કરીએ તો પગારમાં કેટલો વધારો થશે? તો હવે સરકારી કર્મચારીઓ અને પેન્શનરો જાણવા માગે છે કે તેમનો પગાર કેટલો વધશે. તો તમને જણાવી દઈએ કે 50 લાખથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને લગભગ 65 લાખ પેન્શનરોને આનો લાભ મળશે.
ત્યારબાદનો મુદ્દાની વાત કરીએ તો પગારમાં વધારો ફિટમેન્ટ ફેક્ટર દ્વારા નક્કી કરવામાં આવશે. તો પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટરના આધારે કર્મચારીઓના પગારમાં વધારો કરવાની ભલામણ કરે છે. જો ફિટમેન્ટ ફેક્ટર ઓછું હશે તો પગાર ઓછો વધશે અને જો તે વધુ હશે તો પગાર વધુ વધશે. તો દરેક પગાર પંચની ભલામણોના આધારે તે નક્કી કરવામાં આવે છે અને તે નક્કી કરવા માટે ફુગાવો, કર્મચારીઓની જરૂરિયાત અને સરકારી નાણાકીય ક્ષમતા જેવા ઘણા પરિબળોને ધ્યાનમાં લેવામાં આવે છે. તો મૂળ પગારમાં 40થી 50%નો વધારો થઈ શકે છે. જો આઠમા પગાર પંચથી સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનમાં મોટો વધારો થવાની ધારણા છે, તો નિષ્ણાંતોના અંદાજે છે કે ફિટમેન્ટ ફેક્ટર 2.28થી 2.86ની વચ્ચે હોઈ શકે છે, જેના કારણે મૂળ પગારમાં 40થી 50%નો વધારો થઈ શકે છે. તો નિષ્ણાંતોના મતે ફિટમેન્ટ ફેક્ટર 2.60 અને 2.85ની વચ્ચે રહેશે, જેની સીધી અસર કેન્દ્ર સરકારના કર્મચારીઓના મૂળ પગાર અને પેન્શન પર પડશે. ત્યારબાદ અગાઉના કમિશનમાં આ પરિબળમાં સતત વધારો થયો છે, જેના કારણે કર્મચારીઓના પગારમાં આટલો વધારો થયો છે. તો સાતમા પગાર પંચે ફિટમેન્ટ ફેક્ટર 2.57 નક્કી કર્યો હતો, જેના પરિણામે સરેરાશ પગાર વધારો 23.55% થયો હતો. તો અગાઉ છઠ્ઠા પગાર પંચે 1.86નો પરિબળ લાગુ કર્યો હતો. તેનો અર્થ એ છે કે આઠમા પગાર પંચના અમલ પછી કર્મચારીઓ તેમના ટેક હોમ પગારમાં વધુ વધારો થવાની અપેક્ષા રાખી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો પગાર અને પેન્શનની ગણતરી વિશે, તો 2.6થી 2.85ની વચ્ચે ફિટમેન્ટ ફેક્ટરના પરિણામે બેઝિક પગારમાં 25થી 30%નો વધારો થઈ શકે છે અને સાથે જ પેન્શનમાં પણ પ્રમાણસર વધારો થઈ શકે છે. તો ગણતરી મુજબ હાલમાં 20,000 રૂપિયાનો મૂળ પગાર મેળવતા કર્મચારીઓનો પગાર 46,600થી 57,200 રૂપિયા સુધી વધી શકે છે. આ ઉપરાંત લઘુત્તમ મૂળ પગાર 40,000 રૂપિયાથી વધુ થવાની ધારણા છે. તો આગળના પગલાંમાં ભલામણોનું મૂલ્યાંકન કરવા અને તેને અંતિમ સ્વરૂપ આપવા માટે એક સમિતિની રચના કરવામાં આવશે. એકવાર સમિતિ તેનું કામ પૂર્ણ કરી લેશે પછી તેને કેન્દ્ર સરકારને સુપરત કરશે. તો અહેવાલો સૂચવે છે કે સમિતિના સભ્યો આ મહિનાના અંત સુધીમાં અંતિમ સ્વરૂપ આપી શકાય છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.